ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ઠંડી સવાર સવારમાં જોરદાર છે અને કાલે તો અમારો ફ્રીજની બીજ હતી અને મેળો હતો. તો અમારો વિરાટ જો આ શું શું લાવ્યો છે રમકડામાં બતાવું તમને. એક તો આ દડો બેટ લાવ્યો, આ જો બેટ લાવ્યો છે, બરોબર સર. અને અત્યારે શું કરો જો બતાવું તમને. આ માછલી લાવ્યો, પેલી માછલી એ ઉડાડે, પચાસ સાઠ રૂપિયા લાવ્યો લગભગ.
હા, બસ હા, ભરાઈ દે.
જો કે ઉડાડે, મોજ કરે ને બાકી.
અહીંયા ભરાઈ દે.
હીરો વિરાટ
ત્યાં પેલું પકડ.
હે ને.
કેટલા? પચાસ ને પચાસ.
અરે પચાસ લીધા એવો પચાસ રૂપિયા
પચાસ.
હે.
હવે તો આજ વેચાવાના ઉતરાણ ઉપર.
હા, હું કરું લે વિરાટ?
એમ નહીં, આમાં હાથમાં પકડીને પકડ ને ફોટો એક. હા, આજા.
ઘરમાં તો બીજું શું શું લાવ્યો છો? જો ઘરમાં બીજું શું લાવ્યો છે? આ મેચ રમવાનું લાવ્યો. અરે છે ને બોધ્યો ને એમાં માટી ભરી દેવાની, ભરેલી જ છે, માટી વાટી ભરી દેવા. આ દડો તમે ગમે એટલા દૂર જવા દો એટલે પાછો હતો ત્યાં આવી જાય. મેચ પ્રેક્ટિસ માટે છે ભાઈ, સોલો કોઈને રમવું હોય એના માટે. હા, એક આ લાવ્યો, બરોબર, એકસો પચાસ સાઠ રૂપિયાની આસપાસ. અને બીજું શું લાવ્યો છે બતાવો. બીજું તો આ તો કશું નહીં લાવ્યો. બીજું હા, ફુગ્ગા લાવ્યા તો તો હવાઈ ગયા, બરોબર. એને બહાર મૂક્યો, તમને બતાવું હું. હા, રોહિત તૂટી ગયો અમારો ભાઈ. અરે જો અહીં ચાર્જિંગમાં મૂક્યું છે, બોલવા વાળું ઓક્ટોપસ. જો આ છે ને, જેમ તમે બોલો એમ રેકોર્ડિંગ થઈને બોલો, છોકરા રમવાની મજા આવે. અને ગીતો પણ આમાં વાગે છે છોકરાને લગતે. એટલે આ બધું લાવ્યો એ બસો અઢીસોની આસપાસ છે આ. તમને ચાલુ કરીને બતાવો. જો અહીંથી સ્વિચ ચાલે છે, આ ચાલુ કરવાનું, ચાલુ કર્યું. બોલ, આપણે જે બોલે બોલો હો. છે ને જોરદાર. હવે આના આ રેકોર્ડિંગ છે અને આ સોંગ ગીત વગાડીએ આપણે ઉપર. જો હું જે બોલે બધું રેકોર્ડિંગ કરીને બોલો ને પાછું.
વાગે છે ને ગીત? જોરદાર છે ને ભાઈ. બંધ કરી દઈએ અત્યારે. એટલે અત્યારે છે ને ભાઈ, કાલ મેળો તો વિરાટ આટલી બધી વસ્તુઓ લાવ્યો છે, બરાબર? કેટલા લાવ્યો છે લગભગ તમે અંદાજો મારજો, ભાવ મેં કહી દીધો છે, બરોબર? વિરાટભાઈ બહુ ચગાવ પતંગો. બસ બસ, ઉડી જાય લ્યા, છોડતો રે. જય માતાજી મિત્રો, વિડીયો ઘણા દિવસે આવ્યો. વિડીયો કેવો લાગ્યો ફૂલ સપોર્ટ કરો ભાઈ તો, બરોબર? સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને, કમેન્ટમાં લખજો વિડીયો કેવો લાગ્યો. જય માતાજી, ગુડ મોર્નિંગ.